પાલનપુર જકાતનાકા ખાતે આવેલ સી કે પટેલ સ્કૂલ ખાતે રસીકરણ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રસી મુકાવી હતી.
સુરતમાં કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે વધતા કોરોનાના કેસો વચ્ચે રસીકરણ અભિયાન પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. મનપા તંત્ર દ્વારા વારંવાર લોકોને અપીલ કરી કોરોનાથી બચવા માટે રસીકરણ કરવા અંગે જાગૃતતા લવાઈ રહી છે, ત્યારે પાલનપુર જકાતનાકા ખાતેના સી કે પટેલ સ્કૂલ ખાતે પિસ્તાલીસ વર્ષથી વધુની ઉંમરના નાગરિકોને કોરોના સામેના જંગમાં તાત્કાલિક વેક્સિન લેવા માટે સી કે પટેલ સ્કૂલ તથા વીરતા ગ્રુપ દ્વારા રસીકરણ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ કોરોનાની વેક્સિન લીધી હતી.
સી કે પટેલ અને વિદ્યાકુંજ સ્કૂલ દ્વારા અહીં વેક્સિનેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. લગભગ સોથી દોઢસો લોકોનું રજિસ્ટ્રેશન હાલમાં થઈ ગયું છે અને સાંજે ચાર વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન છે. અને આજ સાંજથી સુરત વિસ્તારના અડાજણ વિસ્તારના જેટલા આવાસો છે ત્યાં પણ સાંજે પાંચથી આઠમાં અમે આ વેક્સિનેશનનો કાર્યક્રમ કરવાના છે.
કઈ જગ્યા પર કરવાનું?
તમ એસએમસી આવાસ સરસ્વતી સ્કૂલ, એસએમસી આવાસ સિટીઝન સ્કૂલ, એસએમસી આવાસ સંત તુકારામ વિભાગ છ.
સુરતમાં વકરતા કોરોનાના સંક્રમણ વચ્ચે રસીકરણ જ એકમાત્ર ઉપાય હોય, જેથી લોકોએ વહેલામાં વહેલી તકે રસીકરણ ખાસ કરાવવું જોઈએ. Azhar Qureshi, G twenty news.